પાકિસ્તાન પીપલ્સ પાર્ટીના પ્રમુખ બિલાવલ ભુટ્ટો ઝરદારીએ વડાપ્રધાન મોદીને ઇઝરાયેલી પીએમ બેન્જામિન નેતન્યાહુનું સસ્તું સંસ્કરણ ગણાવ્યું છે. બુધવારે સંયુક્ત રાષ્ટ્રમાં એક પ્રેસ કોન્ફરન્સ દરમિયાન ભુટ્ટોએ કહ્યું,
India being inspired by the Israeli government, unfortunately, is being inspired in all the wrong ways. Mister Modi is sort of the Temu version of Netanyahu. Okay? It's a little a poor copy. Uh, and we call upon the Indian government to not be inspired uh, by the worst examples possible.
બિલાવલના આ નિવેદન પર ભારતીય વિદેશ મંત્રાલયે પોતાની પ્રતિક્રિયા આપી.
ભુટ્ટોએ પાકિસ્તાનમાં આતંકવાદના માસ્ટર માઇન્ડ્સ પર પોતાની નારાજગી વ્યક્ત કરવી જોઈએ, જેઓ આતંકવાદને રાજ્ય નીતિનો ભાગ બનાવી રહ્યા છે.
તો આ તરફ શિવસેના શિંદે જૂથના સાંસદ મિલિંદ દેવરાએ જણાવ્યું હતું કે
એક યુવાન પાકિસ્તાની રાજકારણી અમેરિકામાં એવા લોકોનો બચાવ કરી રહ્યો છે જેઓ તેની માતાની હત્યા માટે જવાબદાર હોઈ શકે છે.
આ પહેલીવાર નથી જ્યારે ભુટ્ટોએ પીએમ મોદી પર નિશાન સાધ્યું હોય. આ અગાઉ બે હજાર બાવીસમાં સંયુક્ત રાષ્ટ્રમાં બોલતી વખતે બિલાવલે કહ્યું હતું કે અમે આરએસએસ, બીજેપી અને પીએમ